મહેસાણાની મહિલા સાયબર ફ્રોડનો શિકાર બની હોવાની ઘટના સામે આવી છે. મહિલાના એકાઉન્ટમાંથી પહેલા 90,000 અને ત્યારબાદ 8,000 એમ કુલ 98,000 રૂપિયાનું સાયબર ફ્રોડ થયું હોવાનું જણાવાયું છે. તેમજ કોઈપણ ઓનલાઈન એપ્લિકેશન કે બેન્કિંગની ફ્રોડ લિંક વગર આવું બન્યું હોવાનું જણાવ્યું હતું. બેંકમાંથી મેસેજ આવતા જ્યોતિ ઓઝાએ તાત્કાલિક બેંક અને પોલીસને જાણ કરી તેમજ સાયબર ફ્રોડની હેલ્પલાઇન 1930 પર ઓનલાઈન ફરિયાદ નોંધાવી હતી.
જ્યોતિ વિશાલભાઈ ઓઝા. હું સપના વિલા સોસાયટી મહેસાણામાં રહું છું. મારી સાથે કાલે 11 વાગે હું પ્રાંત ઓફિસની અંદર મારે સરકારી કાગળ લેવા માટે ગઈ હતી, ત્યારથી કે 12:55 સુધી હું ત્યાં હતી ને અચાનક જ મારા મોબાઈલમાં 90,000 પ્લસ 8,000 એમ બે વખત એટલે કે 98,000 ડેબિટ થયા. એટલે મેં બીઓબી શાખાનો સંપર્ક કર્યો કે સાહેબ, મારે આ મેસેજ આવ્યો છે તો મારા પૈસા ડેબિટ થયા છે. સાહેબે એવું કીધું કે બ્રાન્ચે આવો, આપણે વાત કરીએ. એટલે હું બ્રાન્ચ ઉપર ગઈ બીઓબી શાખાની, ત્યારે સાહેબે એવું કહ્યું કે તમારા ખાતા પહેલાં ફ્રીઝ કરી દો. મેં ફ્રીઝ કરાયા અને પછી જોયું તો મને એવું લાગ્યું કે 90,000 પ્લસ 8,000 એમ બે એન્ટ્રીમાંથી 98,000 ઉપડ્યા, એટલે હું સ્કેમનો ભોગ બની છું, મારી સાથે સ્કેમ થયેલો છે. એટલે પછી મેં સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર ઉપર જઈ અને મેં મારી ઓનલાઈન અરજી નોંધાવી. ના, હાલ સુધી તો કોઈ એવું કરેલું નથી. અચાનક જ કટ થયા એટલે પેલી પ્રોસેસ મેં કરી, પણ વિધિન કંઈ અંદર હોય તો મને બી ખ્યાલ નથી. પણ મારા ડેબિટમાંથી 98,000નો સ્કેમ થયો છે એ નક્કી વાત છે. અને એ બાદ મેં આજ સવારે એ ડિવિઝનની અંદર પણ મારી લેખિત અરજી પણ મેં આપેલી છે કે મારી સાથે આટલા રૂપિયાનો સ્કેમ થયેલો છે. એ લોકોએ બહુ મને સપોર્ટ કર્યો છે. એ લોકોએ મને એવું પણ કહ્યું છે કે મહિનાની અંદર પૈસા આવી જશે, ટેન્શન ના લેશો, અમારી બનતી કોશિશ તમારી જોડે જ છે. પરંતુ કેવું કહેવાય છે કે હવે જે વસ્તુ બની ગઈ છે, ઘટિત થઈ છે, પણ મારા માટે નવી છે, આવો બીજો કોઈ ભોગ ના બની શકે. એટલા માટે મારી વિનંતી છે કે જે કોઈ વ્યક્તિ કોઈ બી વસ્તુ કે ઓનલાઈન કે કંઈ બી ગેમ ઝોન કરતા હોય તો થોડા સાવચેત રહે, કારણ કે હું તો સ્કેમનો ભોગ બની, બીજા ના બને. આજે નથી મને ખાવું ભાવી શક્યું 2 દિવસથી કે નથી હું શાંતિથી પાણી પણ પી શકું. એવું થાય છે કે આપણી મહેનતની કમાણી એક જ દિવસમાં આ માણસ આવી રીતે ફ્રોડ કરીને લઈ જાય છે, જ્યારે આપણે બાળકને 100 રૂપિયાની વસ્તુ પણ નથી અપાવી શકતા, ત્યારે આ માણસ છેતરપિંડી કરી જાય છે. મારે એવું જ કહેવું છે કે જેટલું બને ને એટલું મોબાઈલથી જે બધું હેકિંગ થાય છે ને તો બને ને તો પૈસાનો વહીવટ મોબાઈલથી કરશો જ નહીં. બને તો ઓનલાઈનની કોઈ બી વસ્તુ, ગેમ ઝોન અથવા તો કોઈ ઓનલાઈન સ્કેપ કરતા હોય તો એ બધું બંધ કરી દેજો. જો દુકાનથી પરચેસ ભલે 50 રૂપિયા વધારે દેવા પડે તો દેજો, પણ આવો સ્કીમનો ભોગ ના બનતા, કારણ કે આપણા બાળકને આપણે નથી આપી શકતા, મહેનત કરીને પૈસો આપણો જતો રહે છે, જેવો મારો 98,000 જતા રહ્યા એ રીતે. તો મારી વિનંતી એટલી જ છે કે તમે આવા કોઈ સ્કેમ થાય અને એનો ભોગ ના બનો. હું તો બની છું પણ બીજા ના બને, સાવચેત રહે, એટલા માટે જ મારા ઇન્ટરવ્યૂ આપવાનું કારણ હતું.